આણંદવાસીઓ જેની સત્તાવાર રીતે રાહ જોઈ રહ્યા હતા આતુરતાથી કે મહાનગરપાલિકા ક્યારે બનશે, અને થોડીક ઘણી અસમજ પણ હતી અને એ બધી જ પૂર્ણ થતાની સાથે જ આજે સત્તાવાર રીતે ગુજરાત સરકારે આણંદને કોર્પોરેશન તરીકે જાહેરાત કરી દીધું છે, ત્યારે આણંદવાસીઓની અંદર પણ ખુશી જોવા મળી છે. આપણી સાથે સીધા જોડાયા છે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ. યોગેશભાઈ, શું કહેશો, આણંદ મહાનગરપાલિકા હવે બનવા જઈ રહ્યું છે અને આણંદને હવે સત્તાવાર રીતે મહાનગરપાલિકાની જાહેરાત કરી દીધી છે, શું કહેશો?
ગુજરાતની લોકપ્રિય સરકાર, ગુજરાતના મૃદુ ને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તરફથી સમગ્ર ગુજરાતમાં વિકાસ અર્થે 9 નગરપાલિકાઓને મહાનગરપાલિકા બનાવવાનો નિર્ણય લીધો હતો, જેની આજે સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે. મને આનંદ એટલા માટે છે કે મારા આણંદ વિધાનસભા વિસ્તારની આણંદ નગરપાલિકા સાથે સાથે વિદ્યાનગર, કરમસદ અને આજુબાજુના મોગરી, જીટોડિયા, ગામડી જેવા ગામોને પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે ચોક્કસપણે આણંદના પ્રજાજનોમાં ખૂબ ખુશીની લહેર છે. લહેર એટલા માટે હોઈ શકે કે જ્યારે ગુજરાતનું મધ્યમાં આવેલું આણંદ શહેર છે, અહીંયા વિદેશોથી આવતા લોકોનું પણ ખૂબ મોટું પ્રમાણ છે. જ્યારે આણંદ મહાનગરપાલિકા બનવા જઈ રહી છે ત્યારે મારું ચોક્કસપણે વિશ્વાસ છે કે જે રીતના વડોદરા, સુરત, અમદાવાદ, રાજકોટનો વિકાસ થયો છે, એવી રીતના આણંદનો પણ ભૌગોલિક રીતે ખૂબ સારો વિકાસ થશે. આ એક ઔદ્યોગિકરણ આવશે, એક નવી પ્રકારની યોજનાઓ બનતી જશે અને જેને લીધે માથાદીઠ આવક પણ વધશે. અને જ્યારે પ્રજાને સુખ સુવિધા કર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે આપવા જઈ રહી છે ત્યારે ચોક્કસપણે આણંદ એક મહાનગર બનશે અને ખૂબ સીમાચિહ્નરૂપ બની જશે એવો મને પાક્કો વિશ્વાસ છે. આ ટાણે હું ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો આણંદની પ્રજાજનો તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આટલું સરસ આયોજન કરીને જ્યારે સાહેબ અમને ભેટ આપવા જઈ રહ્યા છે ત્યારે આણંદ એ ખૂબ મોટી દિશામાં આગળ વધશે.
આજે 2025નો પ્રથમ દિવસ છે અને આણંદને ખૂબ મોટી ભેટ બનવા જઈ રહી છે, ત્યારે યોગેશભાઈ, હવે આગામી દિવસોની અંદર મહાનગરપાલિકા બનશે તો ધારાસભ્ય તરીકે તમારું સ્વપ્ન કેવું હશે કે આણંદના વિકાસમાં?
ચોક્કસપણે મનનભાઈ, મેં કહ્યું આપને કે ગુજરાતના જે 4 મોટા શહેરો છે એના પછી હું માનું છું કે ભૌગોલિક રીતે અને આર્થિક રીતે પણ આણંદ નગરપાલિકા ખૂબ સક્ષમ છે. આણંદનો ભૌગોલિક તમે વિસ્તાર જુઓ તો સમગ્ર ગુજરાતમાં વિકાસશીલ અત્યારે પણ છે, પણ જ્યારે મહાનગરપાલિકા બનવા જઈ રહી છે તો ચોક્કસપણે મારું માનવું છે કે આ ગુજરાતનું 5મા નંબરનું વિકાસશીલ શહેર બની જશે.
જી, તો આ એક વાતને લઈને મહાનગરપાલિકા તો બનવાની છે, હવે ત્યારે વિકાસ પણ થવાનો છે, તો એક પ્રજાજોગ શું સંદેશ આપશો? ખાસ કરીને એક સ્વચ્છતા પર પણ એક ફોકસ કરવું જોઈએ હજી પણ પ્રજાજનોએ, કારણ કે હવે કોર્પોરેશન બની રહ્યું છે અને એક વિકાસના પંથ ઉપર આણંદ જઈ રહેશે, તો એક પ્રજાજોગ શું સંદેશ આપશો?
ગુજરાતના પનોતા પુત્ર, અને ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક સંકલ્પ છે કે 2047માં આ દેશ સૌથી શક્તિશાળી દેશ બને, દુનિયાનો શક્તિશાળી દેશ બને. પણ એ શક્તિશાળી દેશ બનાવવા માટે એમની જે નેમ છે એ નીચેથી જે સ્વચ્છતાથી લઈને સામાન્ય માણસને પણ સુખ સુવિધાની દરેક સગવડો મળે, છેવાડામાં છેવાડા માણસને પણ ભૌતિક સુખોની સમૃદ્ધિ મળે, એ હેતુસર જે આયોજન થઈ રહ્યા છે ત્યારે ચોક્કસપણે ગુજરાતની પ્રજા સાથે અમારી આણંદની પ્રજા પણ જોડાશે અને વિકાસની દિશામાં દરેક પોતપોતાનો હાથ જોડશે અને એકબીજાના સાથ સહકારથી અમે આ સપનું પૂરું કરીશું.
ધન્યવાદ. તો જ્યારે હવે સત્તાવાર રીતે આણંદ મહાનગરપાલિકાની જાહેરાત થઈ ગઈ છે ત્યારે આણંદવાસીઓની અંદર એક ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે કે જે લઈને હવે આણંદનો જે વિકાસ છે, એક તરફ કહેવાય કે ગુજરાતનું જો હૃદય કહેવાય છે તો એ આણંદ છે, કારણ કે મધ્યની અંદર આવેલું આપણું આણંદ હવે જ્યારે મહાનગરપાલિકા એટલે કોર્પોરેશન બનવા જઈ રહ્યું છે કે જેમ કે મોટા શહેરો છે સુરત, વડોદરા, અમદાવાદ જેવા શહેરોનો જે વિકાસ થઈ રહ્યો છે એ જ વિકાસ પંથે હવે આણંદ શહેર થવા જઈ રહ્યું છે. બસ આવી સતત અપડેટ માટે અમારી સાથે જોડાઈ રહેજો. કેમેરામેન અક્ષય પટેલ સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujarat, આણંદ.